નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. જુદા જુદા રાજ્યોમાં ટુરિસ્ટો માટે કોવિડ ટેસ્ટ માટેના ડુપ્લીકેટ RTPCR કરાવી આપવાના કૌભાંડમાં પોલીસે વોન્ટેડ આરોપીને ઝડપી પાડ્યો છે. વડોદરાના મકરપુરા પોલીસ સ્ટેશનમાં એરોબિક ટ્રાવેલ નામે એજન્સી ધરાવતા એજન્ટ અને તેના સાગરીતો દ્વારા જુદા જુદા રાજ્યોમાં જતા ટુરિસ્ટો માટે કોવિડ ટેસ્ટના સર્ટિફિકેટ કાઢી આપવાના કૌભાંડ અંગે 3 વર્ષ પહેલા ફરિયાદ નોંધાઈ હતી, જે ગુનામાં પોલીસ તપાસ દરમિયાન આરોપીઓ સત્તાવાર પેથોલોજી લેબ નહીં ધરાવતા હોવા છતાં ટ્રાવેલ એજન્સીના નામે ઓનલાઈન ડુપ્લિકેટ સર્ટિફિકેટ બનાવતા હોવાની વિગતો ખુલી હતી. આ ગુનામાં વોન્ટેડ આરોપી અખિલેશ પરમાર તેના ઘરે આવ્યો હોવાની વિગતો મળતા એસઓજીની ટીમે દરોડો પાડી તેને ઝડપી પાડ્યો હતો. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.